જય માતાજી મિત્રો, આજે આપણે ફક્ત 5 જ મિનિટમાં સાબુદાણાની ખીચડી બનાવીશું. તે પણ સાબુદાણાને આપણે બાફીને બનાવીશું અને સાબુદાણાનો એક એક દાણો છૂટો થશે તે રીતે આપણે સાબુદાણાની ખીચડી બનાવીશું, જે એકદમ ટેસ્ટી બનશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે મેં અહીંયા સાબુદાણાને 1 કપ જેટલા સાબુદાણાને આખી રાત પલાળી દીધા હતા. તો મેં અહીંયા તેને પાણી થોડું ડૂબા ડૂબરે તે રીતે જ પલાળેલા હતા, જેથી કરીને આપણું પાણી એકદમ સાબુદાણામાં શોષાઈ જશે અને એક એક દાણો આપણો છૂટો રહેશે અને પાણી બિલકુલ નહીં રહે. તેવી રીતે આપણે છૂટી છૂટું સાબુદાણા થઈ જાય તે રીતે આપણે તેને પલાળવાના. જો તમારે પાણી હોય તો તેને આપણે ચાળણીમાં થોડી વાર માટે નિતારી લેજો. તો આવો દાણો આપણો છૂટો છૂટો થઈ જવો જોઈએ સાબુદાણાનો. તો હવે તેમાં 1 ચમચી તેલ એડ કરી દઈશું, જરૂર મુજબ મીઠું અને 1 ચમચી ખાંડ એડ કરી દઈશું અને બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આ સાબુદાણાને આપણે બાફવાના છે. તેની માટે આપણે જેમાં તમારે બાફવા હોય, જે આપણે ઢોકળાની જે ડીશ હોય તે લઈ લઈશું અને તેમાં આપણે તેલ લગાવી દઈશું અને સાબુદાણા તેમાં નાખી દઈશું. હવે 5 જ મિનિટ માટે આપણે સાબુદાણાને સ્ટીમ કરી લઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને આપણું સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, પાણી જેવા થઈ ગયા છે. તો હવે તેને આપણે થોડી વાર માટે ઠંડા પાડી દઈશું. તો આપણા સાબુદાણા ઠંડા પણ પડી ગયા છે. તો હવે તેમાં આપણે 1 કપ જેટલો માંડવીનો ભૂકો એડ કરીશું. માંડવીના ભૂકાથી તમારા સાબુદાણા એકદમ છૂટા છૂટા થશે, માટે માંડવીનો ભૂકો તમે જરૂરથી નાખજો. હવે તેમાં આપણે તેને મિક્સ કરી દઈશું પહેલાં. હવે તેમાં આપણે 1 ચમચી જેટલી લાલ મરચાંનો પાવડર અને હળદર નાખી દઈશું થોડી, એક લીંબુનો રસ એડ કરી દઈશું. બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આપણા સાબુદાણા રેડી થઈ ગયા છે. આવી રીતે પણ તમે તેને ખાઈ શકો છો, પણ આપણે વઘાર કરીશું. વઘારથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો 2 ચમચી જેટલું તેલને ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આખું જીરું, લીમડો નાખી દઈશું, 1 લીલું મરચું એડ કરીશું અને 1 બાફેલું બટેકું આપણે નાખવાનું છે. બટેકાને આપણે પહેલેથી જ બાફી લેવાનું અને તે નાખી દઈશું. 2 મિનિટ માટે તેને કૂક કરી લઈશું. બટેકા મુજબનું થોડું આપણે મીઠું એડ કરીશું. હવે 2 મિનિટ કૂક થઈ જાય એટલે આપણે હવે તેમાં સાબુદાણા નાખી દઈશું. તમે જુઓ, એક એક દાણો અત્યારથી જ આપણા સાબુદાણાનો એક એક દાણો છૂટો થયો છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ઝડપથી પણ તમારા આ સાબુદાણા બની જશે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે આપણે તેને કૂક કરી લઈશું. તો આપણી સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે, જે એકદમ ટેસ્ટી બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો આ મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસિપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.